છે એમના માટે બી. ઓકે, અત્યારે આપણે હાલોલ તાલુકાના તખતપુરા ગામે છીએ અને અહીંયા એ રીતે આવવાનું થયું કે અમારે હર્ષદ સર છે, જે અમારી ત્યાં પણ બાળકોને એનએમએમએસની તૈયારી કરાવવા આવે છે અને ખૂબ સારું વ્યક્તિત્વ છે. એમની સાથે પરિચય થયો અને જાણવા મળ્યું કે એમના પોતાના ગામની અંદર તેઓ શિક્ષણનો દીપ પ્રગટાવી રહ્યા છે. અમે પણ ઘણી વખત વિચારતા હોઈએ છીએ કે ભાઈ, ક્યારેક આવી રીતે બાળકોને ભણાવીએ, પરંતુ સમય આપી શકતા નથી. ઘણીવાર એવું થાય કે પોતાના બાળકોને પણ આપણે સમય નથી આપી શકતા, પરંતુ આ જે બાળકો આપણી પાસે જે દેખાય છે એ બધા જ બાળકોને હર્ષદ સર, કહેવાય ને કે હરરોજ સાંજે લગભગ એ લોકોને કલાકથી 2 કલાક જેવું, 2 કલાક જેવું મારા ખ્યાલથી શિક્ષણ આપે છે. મિત્રો, આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ, દાન પૈસાથી જ થાય, તો ખરેખર એ એમનો આજે કોન્સેપ્ટ હર્ષદ સરનો મેં જોયો અને મને, કારણ કે પહેલાંથી મને પણ આવી ઘણી બધી ઈચ્છા હતી, પરંતુ આવો સમય હું ન આપી શકતો હતો. અને આ ખરેખર કહેવાય ને કે ભાઈ, વિદ્યાદાન સૌથી મોટામાં મોટું દાન છે એવું મારું માનવું છે. કારણ કે આપણે કોઈને ખાવાનું આપીએ કે પૈસા આપીએ તો કેટલા સમય આપી શકીએ કે જ્યાં સુધી આપણી પાસે હોય, હે ને? ખાવાનું આપ્યું તો બીજા ટાઈમ ભૂખ લાગશે. પરંતુ આજે જે હર્ષદ સર કામ કરી રહ્યા છે એ ખૂબ જ સરાહનીય છે, કારણ કે આ બાળકોમાંથી જ ભણી ગણીને જો બાળકો તમે આગળ વધશો, બરાબર છે, તમે સારી નોકરી લાગશો તો તમારું આખું ખાનદાન, એટલે કે તમારી આખી પેઢી તરી જશે. અને તેથી હું એવું માનું છું, તો આપણે થોડુંક હર્ષદ સરને પણ રિવ્યૂ લઈએ કે હર્ષદ સર, તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
મને આ વિચાર છે, અમારી બડિયાદેવી પ્રાથમિક શાળાના શિક્ષક છે, આચાર્ય છે અરવિંદ સર, એમનો પૂરો સપોર્ટ રહ્યો છે અને પ્લસ ગામના બાળકો બી ખૂબ એવો સારો સપોર્ટ આપે છે કે એ રોજ આવી જાય છે, મારે બોલાવવા નથી જતા. તો પછી છોકરાઓ આટલા એક્ટિવ હોય તો પછી હું કેમ ના કરું, એવો મને વિચાર આવ્યો અને પછી મેં ચાલુ કર્યું.
ના ના, ખરેખર ખૂબ સરસ કામ કરી રહ્યા છો તમે. એમને શિક્ષણ સાથે બીજી બીજી કઈ પ્રવૃત્તિ કરાવો છો? મને થોડો ખ્યાલ છે ત્યાં સુધી થોડો વધારે મને ખ્યાલ આપશો?
શિક્ષણ સાથે હું એમને રમતગમત એક્ટિવિટી છે, પછી ચિત્રકામ છે, પછી સ્પર્ધાને લગતી તૈયારી છે, આ બધી જ તૈયારી કરાવું છું.
ખૂબ સરસ. એટલે હર્ષદ સર ફક્ત શિક્ષણ નહીં પરંતુ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવી પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે અને કદાચ ભવિષ્યમાં અમે પણ કદાચ કોઈ પ્રવૃત્તિ કરાવવી હશે તો જો શક્ય હશે તો આવીશું, અથવા તો આપ પણ કોઈ એનજીઓ ચલાવો છો અને આપ પણ કોઈ પણ જાતની પ્રવૃત્તિ કરાવવા માગો છો તો આપ પણ અહીંયા આવી શકો છો. થોડા એક બે બાળકોનો આપણે રિવ્યૂ લઈશું, બરાબર ને બેટા? હા બેટા, શું કરો છો અહીં આગળ? આ હર્ષદ સર જોડે મજા આવે છે ભણવાની?
હા.
હે ને? શું કરાવે છે હર્ષદ સર?
મજા કરાવે.
ભણાવે છે. અને તારે ભણીને શું બનવું છે?
સાહેબ.
સાહેબ. તારે શું બનવું છે બેટા?
સાહેબ.
સાહેબ બનવું છે. તારે?
ટીચર.
ટીચર બનવું છે. વાહ ભાઈ, ચલો હું ટીચર જ છું. હા, તારે?
સાહેબ.
સાહેબ. બધા ટીચર. તારે શું બનવું છે બેટા?
સાહેબ.
સાહેબ બનવું છે. તારે?
સાહેબ.
જુઓ મિત્રો, સાહેબ એટલા માટે બોલે છે કારણ કે હર્ષદ સર એમને ભણાવે છે, હે ને? અને એમને એવું લાગે છે કે ભાઈ સાહેબ બહુ સારું કામ કરે છે, એટલે બધા જ બાળકોના મોઢે સાહેબ એવો શબ્દ આવે છે. તો સૌ બાળકોનો અને હર્ષદ સર આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આપણે અમારા લગતી કદાચ જો અમે ક્યારેક ક્યારેક બાળકો તમને મળવા આવીશ, હું પોતે પણ ક્યારેક ક્યારેક ભણાવવા આવવાનો પ્રયત્ન કરીશ.
ચોક્કસ સાહેબ, welcome, welcome સાહેબ, ચોક્કસ આવજો.
ખૂબ ખૂબ આભાર.
અને બાળકો બી ખૂબ એવા એક્ટિવ છે. તમને હું તે દિવસે વાત કરી તો એ દિવસે મારા કરતાં તો છોકરાઓ વધારે ઉત્સાહમાં હતા કે સાહેબને મળવું છે.
હે ને?
હા,
અને હવે અમે આવ્યા છીએ તો કંઈ વધારે નહીં, પણ બાળકો તમારા માટે આજે સવારનો ટાઈમ છે, નાસ્તાનો ટાઈમ છે, તો નાસ્તો અમે લાવ્યા છીએ. તો આપણે બધા પહેલાં નાસ્તો કરીએ, તમે પણ નાસ્તો કરો.
ગોળ રાઉન્ડમાં બેસાડી દઈએ
રાઉન્ડમાં બેસાડી દેવા તો ચલો આપણે બધા, હા એવું કરીએ, સર્કલમાં બેસી જાઓ બધા, જે રીતે બેસો છો એ રીતે બેસી જાઓ તમારે.
બધા. આપણે ગોળ રાઉન્ડમાં જે રીતે બેસીએ.
ઓકે, ચલો. જો બાળકો આ રીતે એમની જે સિસ્ટમ છે હર્ષદભાઈની, આ રીતે બાળકો બેસતા હોઈએ છીએ અહીં આગળ અને અભ્યાસ પણ કરતા હોય છે. તો આપ પણ ધારો કે કંઈ નહીં તો સમયદાન કરી શકો આપ પણ આપણી કક્ષાએ, કારણ કે આજે તમે જુઓ છો કે ભાઈ દરેક ગામની અંદર ઘણા બધા એવા દૂષણો હોય છે, પરંતુ જો કોઈક વ્યક્તિ આવું કામ કરશે તો આ બાળકોનું જે ભવિષ્ય છે એ ઉજાગર બની શકે છે અને એમનું જે જીવન છે એને એક નવી દિશા મળી શકે છે. તો હર્ષદ સર તમે પણ જોડાઈ જજો, નાસ્તામાં આપી દેજો એમને બાળકોને, ડીશ પણ છે. અને તો હવે હું
પાણી મંગાવી લેજો હોય તો.
લે ઓફ છે, જાજો સ્ટોપ કરે છે,
ના, સ્ટોપ નહીં, બીજું લેવું તો બીજું લેવું.
પોઝ કરેલો છે, પોઝ કરેલો છે, ચાલુ છે,
પછી પછી પીએ.
આપી દો, વાંધો નહીં.
આપી દો, આપી દો. એક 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 જવા દે. અત્યારે મિત્રો તમે જોશો તો હર્ષદભાઈ જે એવું કામ કરી રહ્યા છે તો કેવું છે કે તમને તમારા મનમાં એવો વિચાર નહીં આવે કે ભાઈ હું કંઈક આપી શકું કોઈના માટે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એમાં હર્ષદભાઈ શિક્ષણ વહેંચી રહ્યા છે જે કદાચ કોઈ ના વિચારી શકે. તો છોકરાઓ પણ સરસ સારી રીતના એવી રીતના તૈયાર થઈ રહ્યા છે. તો બહુ સારું કહેવાય હર્ષદભાઈ, જે તમે આવું કામ કરી રહ્યા છે. હું પણ શરૂઆતમાં કરતો હતો, પણ હું તો કેવું છે કે ક્લાસીસમાં જતો હતો. એ ક્લાસીસમાં જઈને કેવું છે કે છોકરાઓ જોડેથી ફીસ લઈને મારું શિક્ષણ જ્ઞાન આપતો હતો છોકરાઓને. બટ હર્ષદભાઈ તો વિનામૂલ્યે એ કામ કરી રહ્યા છે. સરસ. ત્યારે થોડું છોકરાઓ માટે અમે પફ પણ લાવ્યા છે, સવારનો નાસ્તો.
બદામ ભાવે છે ને?